Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે પાંચ કરોડના ખર્ચે બનનારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એકસો આડત્રીસ પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે પાનવડ ગામે રાયપુર ચોકડીથી પાનવડ મેઇન બજાર સુધી દસ મીટર પહોળા સ્ટ્રીટ લાઇટો સાથેના રોડની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ પાનવડ અને રાયપુર ગામના સરપંચ અને તમામ નાના મોટા દરેક સમાજના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાનવડ મેન ચોકડીથી માંડીને પાનવડ બજાર સુધી જે દસ કરોડ આપણે પાંચ કરોડ રૂપિયાના ખર્ચે દસ મીટર પહોળા રસ્તાનું નિર્માણ સ્ટ્રીટ લાઇટ સાથે થવાનું છે. એ શહેરની અંદર આવી સુવિધાઓ મળતી હતી, પરંતુ સુવિધાની સુવિધા પથની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદો દ્વારા જે પાંચ કરોડ રૂપિયાના ખર્ચે આ શહેર જેવી સુવિધાવાળા રસ્તાનું જે નિર્માણ થવાનું છે, એના માટે હું પોતે પણ ખૂબ આનંદમાં છું. એટલા માટે આનંદમાં છું કે મારા પાનવડ ગામના વેપારી આગેવાનો જ્યારે જ્યારે સાંજ સવાર માટે ચાલવા ફરવા માટે નીકળતા હોય ત્યારે ત્રણ પોઈન્ટ પંચોતેર મીટરના સાંકડા રસ્તા ઉપર ફરવા નીકળતા હતા, પરંતુ હવે જ્યારે એમને દસ મીટર પહોળા રસ્તાનું નિર્માણ સાથે જ્યારે રસ્તો ઉપલબ્ધ થવાનો છે ત્યારે એમને પણ ખૂબ આનંદ થશે. અને આજના દિવસે જ્યારે આ ખાતમુહૂર્ત પ્રસંગમાં મારા પાનવડ ગામના વેપારી મંડળના સૌ આગેવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, રાયપુર ગામના આગેવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અમે બધા સૌ સાથે મળીને આ રસ્તાનું આજના દિવસે ખાતમુહૂર્ત કર્યું છે અને ટૂંક સમયની અંદર મારા માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીશ્રીઓને કોન્ટ્રાક્ટરશ્રીએ અમને બાહેધરી આપીશ કે ટૂંક સમયની અંદર જ અમે શહેર જેવી વ્યવસ્થા પાનવડ ગામમાં આપવાના છે. તે બદલ અધિકારીશ્રીઓનો, રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રીનો ફરીથી પણ આ તબક્કે આભાર માનું છું અને ખૂબ મોટી સંખ્યા સાથે ડીજેના તાલ સાથે આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં.
બીજા બીજા આજે કેટલા ખાતમુહૂર્ત છે અને કેટલા કેટલાના છે?
આજના દિવસે બીજા પણ જે રસ્તાઓ કવાંટથી માંડીને કડીપાણી જે ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે એ રસ્તાઓનું નિર્માણ થવાનું છે. સાથે સાથે કડીપાણીથી માંડીને હાપેશ્વર જે પ્રવાસન ધામ તરીકે સરકારે વિકસિત કર્યું છે એ કડીપાણી સુધી પણ ખૂબ મોટો પહોળો રસ્તો બને એના માટે પણ એ રસ્તા માટે સત્તર કરોડ રૂપિયાના ખર્ચે એ રસ્તાનું પણ આજે ખાતમુહૂર્ત થવાનું છે. સાથે સાથે કડીપાણીથી માંડીને આંબા ડુંગર સુધીના રસ્તાનું પણ આજે ખાતમુહૂર્ત થવાનું છે.
Gulam Makrani, Divyang news, Kavant, Chhotaudepur.